rajkot નો trp કાંડ, મોરબીમાં ઝૂલતા પુલની દુર્ઘટના, સુરતમાં તક્ષશિલા કાંડ અને વડોદરામાં હરણી લેક દુર્ઘટનામાં કેટલાય નિર્દોષ લોકોએ તેના જીવ ગુમાવતા કોંગ્રેસે મોરબીથી nyayyatra આરંભી હતી. પીડિતોની પડખે આવેલી કોંગ્રેસની nyayyatra હાલ ahemdabad પહોંચી છે. આ વેળા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ rajkot, મોરબી, વડોદરાની દુર્ઘટનાઓને વખોડી કાઢતા જણાવ્યું હતું કે rajkotમાં trp ગેમિંગ ઝોનની ઘટના ભાજપના ભ્રષ્ટ નેતાઓના પાપને કારણે બની છે. મોરબીમાં પુલ તૂટી જવાની ઘટના તેમજ વડોદરામાં હરણી બોટની ઘટનાને યાદ કરતા તેમણે કહ્યું હતું કે gujaratની આવી દુર્ઘટનાઓએ આશરે 240 નિર્દોષ લોકોના ભોગ લીધા છે. આવી દુર્ઘટનાઓ ભાજપના નેતાઓ અને તેમના અધિકારીઓની મિલીભગતથી બની છે. પીડિત પરિવારોની વહારે આવેલા ધારાસભ્યએ nyayyatra દરમિયાન ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, પીડિત પરિવારોને આર્થિક સહાય પેટે 1 કરોડ રૂપિયા આપવામાં આવે અને ભ્રષ્ટાચાર મુક્ત અધિકારીઓ પાસે તપાસ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી.